આપણે અનેકવાર મહિલા સશક્તિકરણ, મહિલા અનામતની વાતો કરતા આવતા હોઈએ છીએ, પણ અસલમાં આની પાછળ શું થાય છે તે કોઈને પણ ખબર છે? ત્યારે આવો જ એક કિસ્સો ગીર સોમનાથમાંથી સામે આવ્યો છે, જેમાં કામ કોકનું અને નામ કોકનું તેવું જોવા મળી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. ગીર સોમનાથમાંથી હાલ એક ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે, તે પણ શિક્ષણ મંત્રીના chairman જે પ્રજ્ઞાબેન છે તેમની ઉપર જે કોંગ્રેસના નેતા પૂંજા વંશ છે તેમને એવા આક્ષેપ કર્યા છે કે નામ પ્રણાબેનનું હોય છે ને કામ તેની પાછળના છોકરાઓ કરતા હોય છે. આવું ગેરકાયદેસર કામ કરવામાં આવી રહ્યું છે અને આમાંથી પૈસાઓની ખેંચ કરવામાં આવી રહી છે, તેવા ગંભીર આરોપ જે પૂંજા વંશ છે તેમના દ્વારા પ્રણાબેન ઉપર કરવામાં આવી રહ્યા છે. આ આરોપને ઘણીવાર ફગાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આવા વિડીયોઝ પણ સામે આવ્યા છે જેમાં મીટિંગમાં નામ તો પ્રણાબેનનું હોય છે પણ અટેન્ડ તેમના દીકરાઓ કરતા હોય છે, નેમ પ્લેટ તો પ્રણાબેનની હોય છે, કામ તેમના છોકરાઓ કરે છે, એવા અનેક વિડીયોઝ પણ સામે આવ્યા છે. અને તેમજ આ વિષય ઉપર જિલ્લા પંચાયતના પ્રમુખ રાજવીર સિંહનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
આજે સવારે સમાચારોના માધ્યમથી અમને જાણવા મળ્યું છે કે ભાઈ પૂર્વ ધારાસભ્ય અને congress ગીર સોમનાથ જિલ્લાના congress પ્રમુખ છે, એમણે કોઈ આરોપો છે લગાવ્યા છે. પણ એ આરોપોને અમારે જિલ્લા પંચાયત ગીર સોમનાથ સાથે કંઈ લાગતું ઓળખતું નથી, કારણ કે એ પ્રકાશભાઈ ટાંક છે અમારે ભારતીય જનતા પાર્ટી ગીર સોમનાથના ઉપાધ્યક્ષ છે સંગઠનના, અને એમના જે મધર છે પન્નાબેન ટાંક એ અમારે જિલ્લા પંચાયતના સભ્ય છે અને શિક્ષણ સમિતિના chairman છે. અને જિલ્લા પંચાયતની અમારી જે મિટિંગો હોય છે કે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની જે બેઠકો હોય છે એની અંદર જે પન્નાબેન ટાંક છે એ પોતે સ્વયં હાજર રહે છે. એટલે જિલ્લા પંચાયત સાથે સંકળાયેલો એવો કોઈ મુદ્દો છે નહીં.
સોશિયલ મીડિયામાં પણ પોતાને chairman જેવા પોસ્ટરો બનાવી ફેસબુકમાં ને વાયરલ પણ થયા છે, તેવા પણ આક્ષેપ કર્યા છે.
એ એમનું વ્યક્તિગત બાબત છે કે ભાઈ પ્રકાશભાઈ પોતે ધારો કે સોશિયલ મીડિયાનું પોતાનું હેન્ડલિંગ જે કરતા હોય તો સ્વાભાવિક છે કે એમના કોઈ પરિવારમાંથી અથવા તો કોઈ એજન્સી છે હેન્ડલિંગ કરતી હોય અને એમણે કદાચ શરત ચૂકથી એમણે એમને chairman તરીકે એમના સોશિયલ મીડિયાના પોસ્ટમાં એ chairman તરીકે એમનો ઉલ્લેખ છે એ કર્યો હોય છે. પણ જિલ્લા પંચાયતના સભ્ય તરીકે અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે અમારી જે જિલ્લા પંચાયતની જે બેઠકો હોય છે કે જે સામાન્ય સભા હોય છે તેમાં પન્નાબેન ટાંક છે એ પોતે જ હાજર હોય છે. પછી જિલ્લા પંચાયતના કઈ નીતિ વિષયક નિર્ણયો હોય છે એની અંદર ક્યાંય પ્રકાશભાઈ છે પોતે હાજર હોતા નથી અને જિલ્લા પંચાયતની પ્રક્રિયામાં પન્નાબેન ટાંક છે હાજર હોય છે.
પૂંજાવંશે એવો આક્ષેપ કર્યો છે કે લેટરોમાં પણ એ સાઇન કરે છે, એમાં કેટલી સત્યતા?
એ સાઇન કરેલ લેટરો બતાવે છે, એમાં પીડી ટાંક જે લખેલું છે, તો એ પીડી ટાંક એટલે પન્નાબેન દેવસીભાઈ ટાંક, એ એમનું સાઇનની એમની ઇનિશિયલ છે. તો એનાથી કોઈ સાબિત થતું નથી કે ભાઈ એ પ્રકાશભાઈ છે એમાં એ સાઇન કરે છે. તમે એમનો સાઇનનો નમૂનો જિલ્લા પંચાયતની અંદર ચેક કરી શકો છો, જે શરૂઆતથી પાંચ વર્ષથી છે એ આજ છે એ ચાલુ આવે છે. અને congress પાસે બીજો કોઈ મુદ્દો છે નહીં અત્યારે કહેવા માટે. એટલે હવે ચૂંટણીનો સમય જેમ નજીક આવે છે એમ આવા જે જે છે એ અનનેસેસરી મુદ્દાઓ છે ઊભા કરી અને congress છે એ પ્રજાની વચ્ચે છે એ હાઈપ ઊભો કરે છે.
આ મુદ્દાને તમે કેવી રીતે જુઓ છો?
આ મુદ્દો પ્યોર પોલિટિકલ છે. મને લાગે છે કે ત્યાંના સ્થાનિક રાજકારણ છે અને ચૂંટણીઓ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવે છે, બરોબર, એટલે પ્રકાશભાઈ છે એ અમારા સંગઠનના એક ઉપાધ્યક્ષ તરીકે કાર્ય કરે છે અને એટલે એમની છબી ખરડાવવા માટે અનનેસેસરી પ્રજાની વચ્ચે કન્ફ્યુઝન થાય એવા માટેના પ્રયત્નો કરવા કરવા માટે થઈ અને આવા સ્ટેટમેન્ટ અને નિવેદન છે એ congress પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું હોય એવું લાગે છે. બાકી જિલ્લા પંચાયતની પ્રક્રિયામાં પ્રકાશભાઈનું ક્યાંય ઇન્વોલ્વમેન્ટ છે નહીં. એમના મધર છે એ અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે, શિક્ષણ સમિતિના chairman છે. છેલ્લા પાંચ વર્ષથી ગીર સોમનાથમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત બહુમતીવાળી જિલ્લા પંચાયતની સીટ છે. સ્વાભાવિક છે કોંગ્રેસને યાદ ન હોય કે ભાઈ શું પ્રક્રિયા તહેત આ કાર્યવાહી થઈ રહી છે અને કોણ છે એ ત્યાં chairman તરીકે પદ નિભાવે છે. સસ્તી રાજનીતિ માટેનો આ વિકલ્પ છે એ congress પાર્ટી દ્વારા ગોતી અને આ રીતે બદનામ કરવાનો પ્રયત્ન કરવા હોય એવું મારું માનવું છે.
આ હતા જિલ્લા પંચાયતના પ્રમુખ રાજવીરસિંહ, જેમનું નિવેદન સામે આવ્યું છે અને આપણે સાંભળ્યા તમને કે તે શું કહી રહ્યા છે આ મામલે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે મહિલા અનામતને લઈને આપણે અનેક વાર સામે આવતા હોઈએ છીએ, ત્યારે આ વસ્તુ જે થઈ રહી છે કે નામ કોકના કામ કોકના, અને લઈ અને હવે શું આગળનો કેસના પગલાં થશે આ કેસમાં તે આગળનો સમય જ બતાવશે. આવા જ અવનવા વીડિયો છે અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.